બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. આવો પ્રભુજી, આવો દયાળુ, દિલમાં દીપ પ્રગટાવો, અંધારા દૂર ભગાવો દયાળુ, દિલમાં દીપ પ્રગટાવો. દર્શન કરું હું દેવ તમારા, દર્શન કરું હું દેવ તમારા, એવી જ્યોત જલાવો દયાળુ, દિલમાં દીપ પ્રગટાવો, અંધારા દૂર ભગાવો દયાળુ, દિલમાં દીપ પ્રગટાવો. અજ્ઞાન અંધારા હદ પાર છે, અજ્ઞાન અંધારા હદ પાર છે, પ્રભુજી આવીને હટાવો દયાળુ, દિલમાં દીપ પ્રગટાવો, અંધારા દૂર ભગાવો દયાળુ, દિલમાં દીપ પ્રગટાવો. નિરખી શકું હું તુજને નિસ દીન, નિરખી શકું હું તુજને નિસ દીન, એવા દ્વાર ઉઘાડો દયાળુ, દિલમાં દીપ પ્રગટાવો, અંધારા દૂર ભગાવો દયાળુ, દિલમાં દીપ પ્રગટાવો. શ્યામ સાચું ભાન કરાવો, શ્યામ સાચું ભાન કરાવો, સત્યનો માર્ગ સમજાવો દયાળુ, દિલમાં દીપ પ્રગટાવો, અંધારા દૂર ભગાવો દયાળુ, દિલમાં દીપ પ્રગટાવો. દર્શન દેવાને આવો પ્રભુજી, દર્શન દેવાને આવો પ્રભુજી, નયનોની તરસ મિટાવો દયાળુ, દિલમાં દીપ પ્રગટાવો, અંધારા દૂર ભગાવો પ્રભુજી, દિલમાં દીપ પ્રગટાવો. એક આધાર છે મને તમારો, એક આધાર છે મને તમારો, બીજાનો નથી મારે સહારો દયાળુ, દિલમાં દીપ પ્રગટાવો, અંધારા દૂર ભગાવો દયાળુ, દિલમાં દીપ પ્રગટાવો. દાસ બનીને રહું તુજ શરણમાં, દાસ બનીને રહું તુજ શરણમાં, એવી કૃપા વરસાવો દયાળુ, દિલમાં દીપ પ્રગટાવો. અંધારા દૂર ભગાવો દયાળુ, દિલમાં દીપ પ્રગટાવો. એકતા મંડળને પોતાના જાણી, એકતા મંડળને પોતાના જાણી, દર્શન દેવાને પ્રભુ આવો દયાળુ, દિલમાં દીપ પ્રગટાવો. દર્શન દેવાને પ્રભુ આવો દયાળુ, દિલમાં દીપ પ્રગટાવો દયાળુ, દિલમાં દીપ પ્રગટાવો. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.